નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media. અને જે પ્રકારે એક વિડીયો છે, નવરાત્રી ચાલી રહી છે અને એક વિડીયો છે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયો છે તે સંસ્કારી નગરી ગણાતા વડોદરાનો છે, જેમાં યુનાઇટેડ યુનાઇટેડ વે ગરબા છે ત્યાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે ત્યાંના ગરબાનો, જેમાં એક કપલ છે તે અમુક પ્રકારની હરકતો કરતા દેખાઈ રહ્યું છે અને આ વિડીયો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે અને લોકો આ વિડીયોને લઈને ખૂબ આક્રોશ જતાવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મુદ્દાને લઈને આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે જ્યોતિર્નાથ મહારાજ. બાપુ, શું કહેશો, આ જે પ્રકારે સોશિયલ મીડિયામાં આખો વિડીયો વાયરલ થયો છે, લોકોમાં આક્રોશ છે અને કંઈક પગલાં લેવાની વાત ચાલી રહી છે, આપનું શું કહેવું છે? સૌપ્રથમ વિડીયોને લઈને આપનું શું માનવું છે?
પહેલા તો પાશ્ચાત્ય સંસ્કૃતિની અપેક્ષામાં કે ગમે તે કારણથી જે કંઈ બી થયું છે તે રીલ બનાવવાની ઘેલછામાં કરેલી પ્રવૃત્તિ. હા, માતાજીના નવરાત્ર હોય અને નવરાત્રની અંદર ત્યારે તમે આવી રીતની કૃત્ય હોય જે સહ અસહ્ય છે ને ખરાબ છે. ખરેખર આ ક્યાંય પણ ક્ષમ્ય નથી. કારણ કે બેઝિકલી તમે જુઓ તો બહુ સીધી સીધી વાત છે કે નવરાત્રનું પંડાલમાં નવરા માતાની આરાધનાનો સમય છે ને આરાધનાના દિવસો ચાલતા હોય ને નવરાત્રનો પંડાલ બી આરાધનાનું સ્થાન છે, ત્યારે ત્યાં આગળ જાહેરમાં આવી રીતે અશ્લીલ હરકત કરવી તે તો સહેજ પણ ચલાવી ન લેવાય. કારણ કે તમે નથી એકલા, મા બેન દીકરીઓ લોકોની પણ ત્યાં છે, સમાજ ત્યાં છે ને તેની વચ્ચે આવું કૃત્ય ક્યાંય પણ યોગ્ય નથી. પહેલી વાત તો. બીજી વાત એવી છે કે આ બાબતે એમને જ્યારે કર્યું ત્યારે કોઈ ટોક્યા નહીં, ત્યાં લોકોએ જોયું અચરજભરી રીતે. એટલે એક તો પહેલા લોકો બી ગુનેગાર છે, સિક્યુરિટી બી ગુનેગાર છે અને સંચાલકો બી ગુનેગાર છે. આવું કૃત્ય કર્યું હોય તો તેને કરતા કેમ ન રોક્યા એ મોટો પ્રશ્ન છે. હંમેશા આવું કૃત્ય થયું હોય તો તેને તરત રોકી લેવું જોઈએ કે ભાઈ આ ખોટું થાય છે અને બંધ કરો.
બાપુ, એક બીજી વાત એ છે કે આ રીલ બનાવવાની એક ઘેલછામાં આ થયેલી આખી એક વાત છે, તો શું લાગે છે એ મુદ્દાને લઈને આપનું શું માનવું છે? અને બીજા નંબરમાં છે કે આપણે જે આપણા જે પ્રાચીન સભ્યતા છે, પ્રાચીન સંસ્કૃતિ છે, એનાથી અળગા થઈને હવે આ પ્રકારના વિડીયો જે સામે આવ્યા છે, આ માત્ર આ એક કિસ્સો છે એવું નથી. બે દિવસ અગાઉ રાજકોટમાં પણ અમુક ગરબા જે સંચાલકો છે ત્યાં અમુક પ્રકારના ગીતો વાગતા હતા એવા વિડીયો વાયરલ થયા હતા, જેના બાદ પણ વીએચપી જેવી સંસ્થાઓ છે તે સક્રિય થઈ હતી અને વાત કરી હતી. શું કહેશો આ મુદ્દાને લઈને?
એક ગરબામાં અમદાવાદમાં પણ થયું છે, હિન્દી ગીત વાગતા હતા, ઠુમકા થયા છે. વડોદરામાં પણ થયું છે. ગત વર્ષે વડોદરામાં એક ગરબામાં ઈ સિગરેટ પીતી દીકરી હતી. ગયા વર્ષે બી ઇન્ડિયન સિટી ગરબામાં રાજકોટ ખાતે થયું હતું, આ વર્ષે પણ થયું છે. ગઈ વખતે પણ વિરોધ નોંધાયો તો આ વખતે ગત રાત્રે મોરબીમાં પણ એક ગરબામાં આવી રીતે ગીત વાગ્યું છે. તે યોગ્ય નથી, ક્ષમ્ય નથી. ખરેખર આ આયોજકોને પરમિશન આપવી જ ના જોઈએ, એનું ધ્યાન રાખવું, ખૂબ તકેદારી રાખવી જોઈએ કે એક વખત કરે તો એને બીજી વખત પરમિશન જ નહીં આપવાની, કારણ કે સરવાળે તમે સંસ્કૃતિને લાંછન લગાડો. જે દેશની સંસ્કૃતિ અને માતૃભાષા બેને તમે હાનિ પહોંચાડો છો ત્યારે સમજી સમજી લેવું કે દેશનું પતન નક્કી છે. ને આ પતન હંમેશા દેશને પહેલા ખોખલો કરી નાખે છે ઉદયની જેમ. આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ સ્વીકારીને દોડવાની વાતો કરીએ છીએ, પણ પાશ્ચાત્ય સંસ્કૃતિની આંતરિક દોડમાં આપણી સંસ્કૃતિ ભૂલીએ છીએ. ત્યારે લોકોને કહેવું છે કે વર્ષો પહેલા રાજ કપૂરના પિક્ચરના ગાયનના શબ્દ યાદ રાખવાની જરૂર છે કે તમે ઘણી વસ્તુ ઘણી જગ્યાએ અપનાવો. મેરા જૂતા હૈ જાપાની, એ પતલુન હિન્દુસ્તાની, સર પે લાલ ટોપી ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની.
હિન્દુસ્તાન.
આ આ શબ્દની પાછળની મહત્વતા સમજવાની જરૂર. ક્યાંય પણ આપણે આપણી સંસ્કૃતિ ન ચૂકીએ તે વધારે જરૂરી છે.
બાપુ, એનું કારણ તમે શું માનો છો કે કે આજની જનરેશન છે, જે નવી જનરેશન છે, તે પાશ્ચાત્ય સંસ્કૃતિ પાછળ વધારે એક જોવા મળે છે, એની પાછળનું આપનું શું માનવું છે? કારણ કે આપણી જે પ્રાચીન સભ્યતા છે, સંસ્કૃતિ છે, એનાથી વિમુખ થઈને આ સંસ્કૃતિ પાછળ દોડ લગાવવા પાછળનું તમે શું માનો છો, કયા કારણ હોઈ શકે છે આપના મતે?
પહેલા તો જવાબદાર કારણોમાં એક આપણી શિક્ષણ નીતિ છે, બીજું જવાબદારમાં આપણા મા બાપ છે કે જ્યાં સંસ્કાર આપવાથી આપણે દૂર રહી ચૂક્યા છે, અને ત્રીજું કારણ સમાજની અંદર કઈ બી ફિલ્મ કે મોબાઈલથી કે ટીવીથી જે પીરસાય છે મનોરંજનના દ્વારા, તે છે. આ ત્રણ મુખ્ય કારણો છે. આ ત્રણના લીધે આપણે કઈ વિચાર્યા વગર, મને ઘણી વખત યાદ આવે, મારા ગુરુજી કહેતા કે જો તમારે આનંદ લેવો હોય ને તમારે શેખ સાહેબી જોવી હોય ને તો પિક્ચરના વિલન પાસે જોજો, ત્યાં સુખ સાહેબી જોવા મળશે. દુઃખ જોવું હોય ને તો કોઈ સંતના આંગણે જજો અથવા તો દવાખાને જજો તો તમને દુઃખ જોવા મળશે કે કેવું દુઃખ હોય છે. તમે અત્યારે કોઈ બી સિવિલ હોસ્પિટલમાં જઈને ઉભા રહો તો લોકોના દર્દ જોઈને આપણું દિલ દ્રવી ઉઠે.
અને સંસ્કાર જોવા હોય ને તો મંદિરોમાં ને આશ્રમોમાં જજો. પણ મહત્વની વાત છે કે મોડર્ન, સોકોલ્ડ મોડર્ન સાંપ્રત સમાજમાં જવાની અપેક્ષાએ આપણે આપણા દીકરા દીકરીઓને ઘણી વખત ધર્મથી દૂર રાખવાની કોશિશ કરીએ છીએ, ધર્મના વાંચનો નથી કરાવતા, તેના વરવા પરિણામ ભોગવવા પડે છે.
બાપુ, બીજા નંબરમાં આ જે મોડર્નાઇઝેશનની વાત છે તમે કરી, તો શું લાગે છે કે આ પ્રકારની જે હરકત થઈ છે, આ એક માત્ર વિડીયો જે વાયરલ થયો છે, પણ એ સિવાય આપણે જે વાત કરી કે બીજા એવા કિસ્સાઓ પણ બન્યા છે કે ફિલ્મી ગીતો વાગવાથી માંડીને એવા ગીતો કે જે ગરબાના પંડાલમાં શોભતા નથી હોતા, એવા ગીતો પણ વાગવાની ઘટનાઓ બની છે. કઈ પ્રકારના પગલા લેવાવા જોઈએ કે જેથી કરીને આ પ્રકારની હરકત, કારણ કે નવરાત્રી છે એ આરાધનાનો આખો વિષય છે અને એવા સમયે આ પ્રકારની હરકતો થાય તો એનાથી બચવા માટે કઈ પ્રકારના પગલા લેવાવા જોઈએ?
પહેલા તો કોર્પ પોલીસ કમિશનર દ્વારા, જે તે વિસ્તારના પોલીસ એસપી દ્વારા કે કમિશનર દ્વારા એની એક્શનો લેવી જોઈએ. અને બીજા નંબરની અંદર આ જે હરકત થઈ વડોદરાની તે તો કાયદેસર ગુનો એકસો દસની કલમનો ભંગ થાય છે. જાહેરમાં તમે કોઈ પણ અશ્લીલ હરકત નથી કરતા, સામાન્ય દિવસોમાં પણ રોડ પર ઉભા રહીને કરવું બી ગુનો છે બાર. એટલે આ બંને વસ્તુ ગુને ગુનાહિત છે. નવરાત્ર શરૂ થવા પહેલા સરકાર તરફથી જે એક જાહેર વિજ્ઞપ્તિ આપી હતી તેમાં પણ કહેવામાં આવ્યું હતું કે આ બધી વાતોથી દૂર રહેવું જોઈએ, દરેકે દૂર રાખવા જોઈએ. આ સંચાલકોની જવાબદારી છે, એટલે સંચાલકોને પણ આની અંદર ક્યાંક ને ક્યાંક ઢસડવાની જરૂર છે. અને ખાસ જે ગરબા વગાડવાની મેટર છે તેમાં તો સો ટકા સંચાલકના કહેવાથી જ આ થતું હોય, આયોજકોના કહેવાથી જ થતું હોય, એટલે એ આયોજકોને સૌથી પહેલા ક્લચમાં લેવા જોઈએ. અને સમાજમાં બીજી એક વસ્તુ કે આપણા દીકરા દીકરીઓ ક્યાં જતી હોય તે જોઈ અને લાગે કે અહીંયા જાય છે ને આ વખતે ત્યાં થયું હતું, તો આપણે એનો બહિષ્કાર ચાલુ કરવો જોઈએ. એ મફત પાસ આપે ને તો એ લોકોએ ના જવું જોઈએ. આ તો પૈસા ખર્ચીને મૂર્ખ બનીએ છીએ, તેની જગ્યાએ મફત આપે તો પણ ન જવું જોઈએ. એવો ટ્રેન્ડ અપનાવવો પડશે. મોડર્નાઇઝેશન સ્વીકારવું ક્યાંય ખોટું નથી, ક્યાંય ખોટું નથી. હું તમારી સામે રૂબરૂ થઈ રહ્યો છું મોડર્નાઇઝેશનના લીધે. અમે લેટેસ્ટમાં લેટેસ્ટ વર્ઝન્સ વાપરીએ, તમે વાપરો છો, બરાબર? ત્યાં મોડર્ન થાઓ, પણ એ મોડર્નાઇઝેશનનો ઉપયોગ બી સંસ્કૃતિના પ્રચારમાં કરીએ છીએ, મોડર્નાઇઝેશનનો ઉપયોગ બી ગીતા અને રામાયણના પ્રચારમાં કરીએ છીએ. અમે અમારા સ્વાર્થ માટે નથી કરતા. એ જરૂરી છે કે આવી આવી અછકલાગીરી બતાવવા નથી કરતા, સંસ્કૃતિની હાનિ પહોંચાડવા નથી કરતા. આ શીખવાની જરૂર છે.
બિલકુલ બાપુ, અમારી સાથે જોડાયા, સમગ્ર મુદ્દે વાતચીત કરી તે બદલ આપનો આભાર.
તો જે પ્રકારે વડોદરાની આ આખી ઘટના બની હતી, ઘટનામાં એક વિડીયો છે તે વાયરલ થયો હતો. વિડીયોમાં છે તે એક Couple છે તે યુનાઇટેડ વેના ગરબા છે તેમાં ચુમ્માચાટી કરતા હોય એ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા હતા અને જેના બાદ આયોજકો પર પણ સવાલ ઉઠ્યા હતા અને તેમના વિરુદ્ધ પણ કાયદાસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આપના શું વિચારો છે, આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી કરી દેજો.